મિત્રો, મારું નામ છે અમિત કદમ. વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ આપણે માંજલપુર ખાતે આવેલા અ, કોંગ્રેસના ચંદ્રશેખર પાટીલના આપણે નિવાસસ્થાને આપણે આવ્યા છે અને વોર્ડ પ્રમુખ તરીકે એમની બીજી વખત નિમણૂક થઈ છે. એના બદલ ચંદ્રશેખર પાટીલ બે શબ્દ આપણને કહેશે વિગતવાર. ચંદ્રશેખર પાટીલજી.
સંગઠન સર્જન અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાતની અંદર જે શહેર, જિલ્લા અને ના પ્રમુખોની નિમણૂક કરવામાં અને જે પ્રોસેસ કરવામાં આવ્યો હતો, એ અંતર્ગત મારી નિમણૂક ગઈકાલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટી દ્વારા કરવામાં આવી છે. તે માટે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ અને વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજભાઈ જોશી, અમારા વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, એમનો સૌનો હું આભાર વ્યક્ત કરું છું કે તેમને મારા પર ફરીવાર વિશ્વાસ મૂક્યો અને પાર્ટીને વોર્ડ નંબર અઢાર માંજલપુરમાં ફરી સંગઠન મજબૂત બને. આવનારે સૌ કોઈ જાણે છે કે આવનારા સમયમાં વડોદરા મહાનગરપાલિકામાં કોર્પોરેશનની ચૂંટણી આવશે, ત્યારે આ વિસ્તાર અમારા સ્વર્ગીય ચિરાગભાઈ ઝવેરીનો વિસ્તાર હતો. છેલ્લા કેટલાય બે દશકથી પણ વધારે સમયથી એમને આ વિસ્તારની સેવા કરી છે. ત્યારે એમના સાથે રહેલો વર્ષોનો અનુભવ અને સંગઠનાત્મક જે એમણે જે શિક્ષા આપી હતી, અમને લોકો અમને જે શીખવાડ્યું હતું, એ તમામ માર્ગદર્શન અને એમનો જે અનુભવ રહ્યો છે, એ તમામ અનુભવને આગળ લેતા આવનારા સમયમાં પાર્ટી વોર્ડ નંબર અઢારમાં મજબૂત બને અને કોર્પોરેશનની ચૂંટણીની અંદર ખૂબ સારો દેખાવ કરે એવું મને વિશ્વાસ છે. સાથે સાથે હું વોર્ડ નંબર અઢારના મારા તમામ પદાધિકારીઓ, અમારા વોર્ડના તમામ આગેવાનો, શહેર સમિતિના હોય કે બૂથ સમિતિના હોય કે વોર્ડના હોય, તમામનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે તેમને પણ મારી પર વિશ્વાસ મૂક્યો અને જે ફીડબેક પાર્ટી લેવલ પરથી લેવામાં આવ્યો હતો સંગઠન સર્જન અભિયાન હેઠળ, એ બાબતે પ્રદેશે નોંધ લીધી અને મારી નિમણૂક અને પસંદગી ફરીવાર કરવામાં આવી છે. ફરીવાર તમામનો હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ગુજરાત.
તમે ચંદ્રશેખર પાટીલજી વોર્ડ નંબર અઢારના સભ્યોને શું સંદેશો આપવા માંગો છો? તમે બીજું કંઈ રિપીટ થયો એના બદલ.
હું અમારા વોર્ડ નંબર અઢારના તમામ કાર્યકર્તાઓને હું એટલું જ કહેવા માગું છું કે આગામી સમયમાં ખૂબ સારો સમય કોંગ્રેસનો આવવાનો છે, કારણ કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ જે ગેરવહીવટ વડોદરા શહેરમાં આપેલો છે અને જે નિષ્કાળજી બતાવી છે, જે તમામ મુદ્દાઓ પર, એ પ્રાથમિક સુવિધાના સંદર્ભમાં હોય કે પછી લોકોને જે સળગતા પ્રશ્નો હોય, એ તમામ પ્રશ્ને આ ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેશનનું શાસન નિષ્ફળ ગયું છે અને એમનો ગેરવહીવટ લોકોએ ઓળખી ગયા છે અને આવનારા સમયમાં મને ચોક્કસ ખાતરી છે કે લોકો કોંગ્રેસ તરફ વળશે અને કોંગ્રેસને વિકલ્પ તરીકે ગણીને કોંગ્રેસના પડખે ઊભા રહેશે અને કાર્યકર્તાઓ નિરાશ થવાની જરૂર નથી. આપણે ખૂબ સારું કાર્ય કરીશું, સંગઠનને ફરી મજબૂત કરીશું. આપ સૌનો સાથ સહકાર હશે અને પબ્લિક અને પ્રજા પણ આપણી સાથે છે, એમને સાથે રહીને આપણે વોર્ડને મજબૂત બનાવીશું અને આગામી સમયમાં કોર્પોરેશનની ચૂંટણીની અંદર કોંગ્રેસનો પંજો લહેરાય એવી તમામ પ્રયત્નો આપણે કરીને કોંગ્રેસને જીતાડવાનો પ્રયત્ન કરીશું.
વડોદરા ખાતે વોર્ડ નંબર અઢારમાં સૌથી સારી એક્ટિવિટી થાય છે એ રીતે તમે પ્રખ્યાત છો. એમાં તમે સ- કઈ કઈ સારી તમે એક્ટિવિટી કરો છો એ જરા વિગતવાર જરા જણાવશો?
વડોદરા શહેરના તમામ વોર્ડમાં એમ તો કોંગ્રેસનો દરેક કાર્યકર્તા કામ કરતો આવ્યો છે પાર્ટીને મજબૂત કરવા માટે. અમારા વોર્ડની વાત કરીએ તો અમારા વોર્ડમાં હું એકલો કશું કરી ના શકું. અમારા વોર્ડની જે ટીમ છે, સમગ્ર કાર્યકર્તાઓનું જે સંગઠનમાં જે એકજૂટતા છે, એના જ કારણે આ બધી વસ્તુઓ પોસિબલ થતી હોય. તો અમે છેલ્લા ઘણા સમયથી, તમે જો છેલ્લા એક વર્ષથી અમે લોકોએ રેશન કાર્ડ ઈ કેવાયસીનું કામ હોય, આયુષ્માન વયવંદનાનું કામ હોય, ચૂંટણી કાર્ડનું કામ હોય, એવી કોઈપણ વ્યક્તિ વેલફેર સ્કીમ હોય, તમામ સ્કીમોનો લાભ અમારા વિસ્તારના નાગરિકોને મળે એ પૂરેપૂરી તકેદારી લીધી હતી અને એના ભાગરૂપે અમારા લોકોને, અમારા વિસ્તારના નાગરિકોને લાભ મળ્યો છે. અને આગામી સમયમાં પણ અમારે જ્યાં કંઈ પણ અમારા વિસ્તારના લોકોને જરૂર પડતી હોય છે, અમે અમારા કાર્યકર્તાઓ, અમારી ટીમ દરેક જગ્યાએ દરેક પ્રશ્ને અમે એમની સાથે છે અને ઊભા રહીએ છીએ.
વડોદરા સમાચાર તરફથી તમને હાર્દિક શુભેચ્છા ચંદ્રશેખર પાટીલજી, ધન્યવાદ.